નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે હવામાનની આગાહી. અત્યારે ગુજરાતમાં ઠંડીનો પારો અનેક વિસ્તારમાં 16 ડિગ્રી કરતાં નીચે નોંધાયો છે, ત્યારે નલિયામાં 11 અથવા તો 12 ડિગ્રીની આસપાસ ન્યૂનતમ તાપમાન નોંધાયું છે. આગામી 24 કલાકમાં હજુ પણ ઠંડીનું પ્રમાણ વધે, તેમાં ગુજરાતમાં નલિયામાં તો 10 ડિગ્રી કરતાં પણ નીચે તાપમાન જાય તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે એક પવન સાથે ગુજરાતમાં શીતલહેર આવશે અને ઠંડીનું મોજું ફરી વળશે. ત્યારે બીજી તરફ દક્ષિણ ભારતમાં થયેલા વરસાદની અસરના ભાગરૂપે થઈને ગુજરાતના પણ અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. બીજી તરફ મિત્રો, વાદળછાયા વાતાવરણની વચ્ચે જો ભેજનું પ્રમાણ વધારે સર્જાય, લો ક્લાઉડ ફોર્મેશન વધારે સર્જાય, તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સરસ સમાચાર સામે આવ્યા છે. ભારતીય રિઝર્વ બેન્કે લીધેલા નિર્ણય બાદ હવે પ્રોપર્ટી ગીરવે રાખ્યા વિના જ મળશે 2 લાખ સુધીની loan. Reserve Bank of India દ્વારા નાના અને સીમાંત ખેડૂતોને ક્રેડિટ લાઇનમાં સામેલ કરવા માટે આ જાહેરાત કરવામાં આવી છે. અગાઉ આ મર્યાદા 1.6 લાખ રૂપિયાની હતી, જેને આરબીઆઈએ વર્ષ 2019માં વધારી દીધી હતી. 5 વર્ષ બાદ આવા પગલાંને ખેડૂતો માટે મોટી રાહત તરીકે જોવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છના રાપરમાં 2.8ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો છે. કચ્છના રાપર સહિત આસપાસના વિસ્તારમાં ફરી એકવાર ધરા ધ્રુજી છે. સામે આવેલી માહિતી અનુસાર કચ્છના રાપર વિસ્તારમાં બપોરે 1 વાગ્યે અને 59 મિનિટે 2.8ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાઈ ગયો છે. ભૂકંપનું કેન્દ્ર બિંદુ રાપરથી 12 કિલોમીટર વેસ્ટ સાઉથ વેસ્ટમાં નોંધાયું છે. ભૂકંપનો આંચકો આવતા સ્થાનિકોમાં ફફડાટ મચી ગયો હતો. ઉલ્લેખનીય છે, કચ્છમાં અવારનવાર ભૂકંપના આંચકા આવતા રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનના હેકર્સનો યુએસમાં cyber attack. Chinese hacking group Salt Typhoon દ્વારા મોટી સંખ્યામાં અમેરિકનોના મેટા ડેટાની ચોરી કરવામાં આવી રહી છે. એટલે કે કોણે કોની સાથે ક્યારે અને ક્યાં વાત કરી તે તમામ ડેટા તેમની પાસે છે.
અમેરિકી પ્રશાસન સાયબર જાસૂસીના મામલામાં કડક કાર્યવાહી કરવાની તૈયારી કરી રહ્યું છે. મળતી માહિતી મુજબ આ હેકિંગ ગ્રુપે અમેરિકાના મહત્વપૂર્ણ ટેલિકોમ્યુનિકેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નિશાન બનાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અકસ્માત સર્જનાર રિપલ પંચાલનું ડ્રાઇવિંગ લાયસન્સ કાયમી ધોરણે રદ કરવામાં આવ્યું છે. અમદાવાદમાં બોપલ આમલી વિસ્તારમાં ઓડી કાર લઈને અકસ્માત સર્જનાર આરોપી રિપલ પંચાલનું ડ્રાઇવિંગ લાયસન્સ અમદાવાદ આરટીઓએ કાયમી ધોરણે રદ કર્યું છે. આરટીઓએ નોટિસ આપ્યા બાદ લાયસન્સ રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. થોડા દિવસ અગાઉ સારવારના સમયે રિપલ પંચાલે દારૂનો નશો કરીને અકસ્માત સર્જ્યો હતો અને અમદાવાદ ટ્રાફિક પોલીસ આ મામલે તપાસ પણ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીઝેડ કૌભાંડને લઈને મોટી કાર્યવાહી સામે આવી છે. બીઝેડ કૌભાંડને લઈને મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે. સીબીઆઈ ક્રાઇમની ટીમે પાટણ, મહેસાણા અને બનાસકાંઠામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. રોકાણકારોએ ફોનથી સીઆઈડીનો સંપર્ક કર્યો હતો, જે બાદ બીઝેડ કૌભાંડના સક્રિય એજન્ટો અને નાણાં બાબતે સીબીઆઈ ક્રાઇમે તપાસ આદરી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાએ પ્રિન્સિપલ સેશન કોર્ટમાં કરેલી આગોતરા જામીન અરજીની સુનાવણી પણ મોકૂફ રખાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એનઆરઆઈને ભારતમાં પૈસા રાખવા પર મળશે વધુ વળતર. આરબીઆઈએ એનઆરઆઈસની વિદેશી ચલણ થાપણો પર વ્યાજદરની મર્યાદા વધારવાની જાહેરાત કરી છે. આ પગલાં દ્વારા રૂપિયા પરના દબાણ વચ્ચે મૂડી પ્રવાહ વધારવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. રિઝર્વ બેન્કે આ પગલું એવા સમયે ઉઠાવ્યું જ્યારે ડોલર સામે રૂપિયો તેની સૌથી નીચી સપાટીએ પહોંચી ગયો છે. ચાલુ સપ્તાહમાં જ રૂપિયો 84.75 પ્રતિ ડોલરના સૌથી નીચા સ્તરે આવી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં 3 દિવસ બાદ વધશે ઠંડીનો ચમકારો. રાજ્યમાં આગામી દિવસોમાં હજુ ઠંડી વધી શકે છે. ઠંડીને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી સમયમાં વાતાવરણ સૂકું રહેવાની શક્યતા છે. તેમજ આગામી સમયમાં ઠંડીમાં વધારો થશે, એટલે કે આગામી 3 દિવસ વાતાવરણમાં 2થી 4 ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના છે. તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીના પ્રમાણમાં વધારો થશે. લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાન સરની પોલીસે કરી છે અટકાયત. પટનાના જાણીતા શિક્ષક ખાન સરની પોલીસે શુક્રવારે સાંજે અટકાયત કરવામાં આવી હતી. ખાન સર સામે ગાર્ડનીબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. વિદ્યાર્થી નેતા દિલીપની પણ અટકાયત કરવામાં આવી છે. ખાન સર ગરદાની બાગમાં ઉમેદવારો સાથે વિરોધ કરી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં આપ નેતાનો અનોખો વિરોધ સામે આવ્યો છે. સુરતમાં આમ આદમી પાર્ટીએ અનોખો વિરોધ કર્યો છે. શિક્ષણ મંત્રીના કાર્યાલય બહાર ભીખ માગીને પાર્ટીએ વિરોધ નોંધાવ્યો છે.
સુરત ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિપક્ષના સભ્ય રાકેશ હિરપરાએ સુરત શહેરની તેમજ રાજ્યની શાળાઓમાં સફાઈ યોગ્ય રીતે થતી ન હોવાના આક્ષેપો વારંવાર કરી ચૂક્યા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું બજેટ કરોડો રૂપિયાનું છે, પરંતુ શાળામાં સફાઈને લઈને યોગ્ય ધ્યાન આપવામાં આવતું નથી તેવો આરોપ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના મુખ્યમંત્રીનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. રાજ્યના મુખ્યમંત્રીએ કચ્છ જિલ્લાને મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજથી નખત્રાણા સુધીનો 45 kilometre road 4 lane high speed corridor તરીકે વિકસાવવા માટેનો પ્રોજેક્ટ હાથ ધરવા માટે 937 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રીના આ નિર્ણયથી પ્રવાસનને જોર મળશે. 4 lane high speed corridor થવાથી સરળ, ઝડપી અને ઈંધણ બચત યુક્ત યાતાયાત ભવિષ્યમાં શક્ય બનશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રાફિક પોલીસની ડ્રાઈવથી અમદાવાદ આરટીઓને બમ્પર કમાણી થઈ છે. અમદાવાદ શહેરમાં ટ્રાફિક પોલીસે નિયમનો ભંગ કરનાર સામે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. પોલીસને આ કાર્યવાહી પડી છે. સામે આવેલી માહિતી અનુસાર પોલીસની કાર્યવાહી બાદ અમદાવાદ આરટીઓને રેકોર્ડ બ્રેક આવક થવા પામી છે. પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરાતા આરટીઓને 11 દિવસમાં 2600 લોકોએ દંડ ભર્યો હતો. 2600 લોકોએ 99 લાખ ઉપરાંતનો દંડ ભર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુષ્પા 2એ પહેલા દિવસે વિશ્વભરમાં 294 કરોડો રૂપિયાની કમાણી કરી છે. પુષ્પા 2 થિયેટરોમાં શરૂઆતના દિવસે વિશ્વભરમાં 294 કરોડ રૂપિયાની કમાણી કરી ચૂક્યું છે, જેમાં ભારતીય બોક્સ ઓફિસ પર ફિલ્મનું કલેક્શન 175.1 કરોડ રૂપિયા હતું. પુષ્પા 2એ હિન્દી વર્ઝનમાં 72 કરોડ રૂપિયાની કમાણી કરી છે. આ ફિલ્મે હિન્દી વર્ઝનમાં શાહરૂખ ખાનની ફિલ્મ જવાનનો રેકોર્ડ પણ તોડ્યો છે. જવાને પહેલા દિવસે હિન્દી બેલ્ટમાં લગભગ 65 કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.